બનાસકાંઠાના સરહદી ધાનેરા તાલુકામાં ઓરીના કેસ સામે આવતા જ આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવી ગયું છે. તાલુકામાં ઓરીના છ પોઝિટિવ કેસ મળી આવતા સમગ્ર જિલ્લાના આરોગ્ય તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. આ ગંભીર પરિસ્થિતિને પહોંચી વળવા માટે યુદ્ધના ધોરણે રસીકરણ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે હવે તેના અંતિમ તબક્કામાં પહોંચ્યું છે. ગ્રામીણ અને અંતરિયાળ વિસ્તારોમાં ફેલાયેલા આ રોગને નાબૂદ કરવા માટે આરોગ્ય કર્મીઓ દિવસ રાત એક કરી રહ્યા છે. આ કેમ્પેઇન અંતર્ગત ધાનેરાના ખૂણે ખૂણે પહોંચીને બાળકોને સુરક્ષિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે, જેથી આગામી સમયમાં ઓરીના પ્રકોપને અટકાવી શકાય. ઓરીના કેસ સામે આવતા જ આરોગ્ય વિભાગ દ્વારા ચોસઠ જેટલી વિશેષ ટીમોની રચના કરવામાં આવી હતી, જેમાં એફએચડબલ્યુ, એપીએચડબલ્યુ, સીએચઓ અને સ્થાનિક આશા વર્કરોને જોડીને મેગા રસીકરણ અભિયાન ચલાવવામાં આવ્યું છે. ધાનેરા તાલુકાના અંદાજે પચીસ હજાર નવસો ઓગણીસ બાળકોના લક્ષ્યાંક સામે અત્યાર સુધી ત્રેવીસ હજાર જેટલા બાળકોને રસી આપી દેવામાં આવી છે, એટલે કે નેવ્યાસી ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. જો કે આ કામગીરી એટલી સરળ નહોતી. અંતરિયાળ વિસ્તારોમાં શિક્ષણના અભાવે અને અંધશ્રદ્ધાના કારણે અનેક પરિવારો રસી મૂકવા તૈયાર નહોતા થતા, ત્યારે આરોગ્ય વિભાગે સ્થાનિક સરપંચો અને સમાજના આગેવાનોની મદદ લઈને ભારે મથામણ બાદ લોકોને સમજાવ્યા અને રસીકરણમાં સફળતા મેળવી છે.
રાજસ્થાન બોર્ડરના નજદીક આવેલ ધાનેરા તાલુકામાં ઓરીના શંકાસ્પદ કેસ નોંધાતા માન્ય સીડીઓ સાહેબની માર્ગદર્શન હેઠળ સ્પેશિયલ એમઆર ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ, જેમાં નવ માસથી લઈને પાંચ વર્ષ સુધીના પચીસ હજાર બાળકો સામે અમે ત્રેવીસ હજાર જેટલા બાળકોનો એમઆર અને વિટામિન એનો ડોઝ આપેલ. ત્યાંથી રેઝિસ્ટન્ટ રહેલ બાળકોને અમે ગામના સરપંચશ્રી અને આગેવાનોને મળી અને રસીકરણની કામગીરીને ચાલુ છે અને પોઝિટિવ આવેલ જેટલા બી કેસ છે એ બાળકોને અમે બધાને ક્યોર કરેલ છે.
આરોગ્ય વિભાગની સતર્કતા અને મથામણને કારણે ધાનેરામાં ઓરીના ખતરો ટળતો દેખાઈ રહ્યો છે. જે છ બાળકો સંક્રમિત થયા હતા તેઓ હવે બીમારી મુક્ત છે, તે રાહતના સમાચાર છે. પણ હજુ પણ જે પરિવારો રસીકરણથી વંચિત છે તેમણે જાગૃત થઈને પોતાના બાળકોનું રક્ષણ કરવું જોઈએ. તંત્ર અને સમાજના સહિયારા પ્રયાસોથી જ ધાનેરા ટૂંક સમયમાં સંપૂર્ણપણે ઓરી મુક્ત જાહેર થશે.